કે આ શબ્દ બધો જીવનમાંથી આ મુખમાંથી આવે છે. સુંદર હમણાં વાણીની અંદર રજૂઆત કરી છે કે જણણ જણણ ઝાલરી વાગે છે, બે તારો એક વાગવામાં, પણ વાજીને એક તારમાં આવે છે, એ બે તારામાં રહેતો નથી. એટલે સંતોએ કીધું કે એક તારો. પણ શબ્દ મુખમાંથી જ્યારે હોયથી આવે છે, બધાના કાને સંભળાય છે ખરો. કોઈ નાનું હોય તેને નાના કાન હોય, મોટું હોય મોટા કાન હોય, શબ્દ બધાના સરખો સંભળાય. પણ એ શબ્દ સમજવામાં બહુ તકલીફ છે, સમજાય નહીં. સમજવા માટે ગુરુ મહારાજનો કોઈ કદાચ મન વચન ને કર્મથી જેનું લક્ષ્યાર્થ હોય અને વાત એક લક્ષ્યની અંદર લાવવા માટે જો કદાચ જેની સુરતા ચડેલી હોય ને, તો આ વાત સમજાય ન કે સંભળાય ખરો પણ સમજાય નહીં. અને સમજવા માટે તો મહાપુરુષે આપણને એક માતા પિતાના કર્મથી આ મનુષ્યનો દેહ મળ્યો છે. આ મનુષ્ય દેહની અંદર વાત જમશે એમ સમજાય એવી છે, પણ જો ન સમજો તો મહાપુરુષો કહે કે પ્રાણીમાં મનુષ્યમાં કોઈ ફેર નથી હોતો. અને વાત અનાદિની મહાપુરુષો પાસેથી કરોડો વર્ષ પહેલા સંતો મહાપુરુષો પાસે હતી, ભગવાન શિવની શક્તિ પાસે હતી, એની પાસેથી માર્કંડ ઋષિ પાસે આવી, એની પાસેથી પહેલા યુગમાં પહેલા જ રાજા પાસે આવી, હરિચંદ્રના તારામતી પાસે આવી, ત્રીજા યુગની અંદર ધર્મરાજા પાંડવો પાસે આવી, માં કુંતાએ વાતો જાણી, બલિરાજાએ ચોથા યુગમાં જાણી, નરસિંહ મહેતાએ જાણી. અરે ધીરે ધીરે વાતનું જામ છે એમની એમ વાત ટોટાણામાં સદારામ બાપા પાસે આવી, નિરાત મહારાજ પાસે આવી, અને એની એ જ વાત આજે સ્ટેજ ઉપર આ સંતો પાસે આવી છે. પણ જો આ વાત જો જરાક એક ઘડીવાર મન સ્થિર રાખો અને આ વાત સમજાઈ જાય તો જીવનની આ ચાર જુગોથી જે બધી ગૂંચવણ પડી છે, કોઈ પતંગ ચકાવે ને એટલે દોરો છોડી મેલે, પણ વાળવાના ટાઈમે પણ ગૂંચવણ પડી જાય. એ ગૂંચવણ પડી છે ને એ ગૂંચવણ ચાર જુગોથી પડી છે. અખો કે ડખો થઈ ગયો છે, ડખાનો થઈ ગયો છે. આ ડુઓ ચાર જુગોથી આ વાતનો પડ્યો છે કજિયો, એ તો કોક ગુરુચરણે પાર પાડીને મુવો. અને એમાં તો ઘણી બધી ઠપકા પણ આલ્યા છે. ખૂબ સુંદર વાત કરી છે અખા સાહેબે, સાહેબ ભજનની અંદર વાત કરી છે કે ઘણું સમજાવું પણ સમજી નહીં જનાવરની જાત, અખો કે પાછા વળી ગયો નહીં આપણી નાચ. આ વાત સમજવા માટે આપણા ભારતના સંતો મહાપુરુષો જેનો સમસ્ત સમય મેળવી સાહેબ, રાત દિવસ જેને જાગરણમાં પરિવર્તન લાવવા માટે તમારી સમક્ષ આ વાત હૃદયના ભાવથી મૂકી છે, પણ વાત સમજવામાં કાચા રહી જાય છે, એટલે ધર્મ હચવાતો નથી. ધર્મ શું છે? ધર્મ કોઈ એવી વસ્તુ નથી કે તમે એને સમજી લો ને તરત આવી જાય. ધર્મના માટે તો જ્યારે ભારત ભૂમિના આ ભૂમિ માથે જ્યારે ભીડ પડી ને, આ ભજન હાલ થાય છે ને એનો પ્રતાપ છે ને, એ તો કોઈ શુરવીર ને કોઈ દાતાઓનો પ્રતાપ છે, કોઈ સંતોનો પ્રતાપ છે. નહીતર જાહેર સ્ટેજમાં આપણે બોલવાની પણ મનાઈઓ હતી. કેમ કે પહેલા યુગમાં જ્યારે આ બોલવાનું હરણ્યાકંશનું શાસન હતું ને, ત્યારે હરણ્યાકંશ એમ કહેતો કે આ મારા સિવાય આવું ન કરાય, પરમાત્માનું નામ ન લેવાય. એ વખતે ભોયરામાં ભક્તિઓ થતી. પણ આજ સંતોની કંઈક કૃપા થઈ છે સાહેબ, કે આવું સિસ્ટમ આવીને એના દ્વારા અવાજને મોટો કરીને લાવી અને સમસ્ત પરિવારને આપણે કહી શકીએ છે કે ધર્મ આવી રીતનો છે. ધર્મ માટે ભીડ પડી ભારતની ભૂમિ માથે એક જ એવી એક જીજાબાઈ પાછીને મહારાષ્ટ્રની ભૂમિકામાં કે એના દીકરાને એ ઠપકો હાલે. અત્યારના દીકરાને તો દારૂની ઠેલી હોય તો હગી માં ઠપકો ન હાલી કે. એનો બાપ જો કઈ કહેવા જાય તો એની માં ઊભી થાય, મારા છોકરાને ન મારશો, મારશો નહીં, આ એને આજ મારવા દો ને કે કાલે આખી ભેટીને મારી નાખશે. અને એ દિવસે ભારતની ભૂમિમાં એ ભારતની સંત માતા સાહેબ જીજાબાઈ બોલી, શિવાજીને કહે છે હો કે ધનકુખ જીજાબાઈની તેદી શિવાજી જન્મ્યો હતો. એ ધનકુખ જીજાબાઈની તેદી શિવાજી જન્મ્યો હતો. એ તલવાર કેરી ધાર પર જેને અરે હિન્દુ ધર્મ રાખ્યો હતો. પણ મરજે શિવા રણ મેદાનમાં. જો માં જનેતા શું કહે છે એને? એ પોકાર કરતી પુત્રને શિવા મરજે રણ મેદાનમાં. એ યમ દેશની એ આર્ય રમણી આવી અમર છે ઇતિહાસમાં. એક જીજાબાઈ શિવાજીને એમ કહે કે શિવાજી, તું નાનો છે પણ તને એક વાત કહું, ઘૂઘરા ધાવન પોપટ લાકડી શિવા ફેરવી લેજે તું આજ, નહીતર કાલે તારે હાથ રહેશે માં રાતી બંબોળ ભવાની. આજ તો હું તારી પથારી કરું છું, પણ કાલે લાશો ઉપર તારી પથારી થશે. કેમ કે ભારતની ભૂમિને તારા જેવા સુરવીર દીકરાઓની જરૂર છે, માય કાંગલાની જરૂર નથી.
એક જનેતા ગોપીચંદની મેનાવતી બોલે, ગોપીચંદ, આવી તો કાયા તારા બાપની હતી, એ રાખ ભેગી રાખ થઈ ગઈ, એ કાયાના મરતુક થઈ ગયા. પણ આ કાયાને જો અમર બનાવી હોય ને તો જોગી બની જા, કોઈ સદગુરુનું શરણ સ્વીકારી લે. તો કે એવો જોગી આપણા કોઈ અંદર ભારત ભૂમિમાં ખરો? કે હા, આપણા નગરમાં જલંધર જોગી, અને એક પલમાં વાર નો કરી જાય. અત્યારે તો ચકાશામાં આખી જિંદગી જતી રહેશે. કારણ કે એક મહારાજ હતા ને, ખરા બપોરનો સમય, આવી ગરમીના સમયમાં મહારાજ ત્યાં થઈને નીકળ્યા ઠેલો લઈને ગભે, અલખ જોડે ખલક ખજાનો. અને એમાં એક જણો બાપુના હોમો મળી ગયો. બાપુ સીતારામ, સીતારામ. બાપુ, તમે તો જોગી મહાત્મા છો ને, તમે તો માથે હાથ મેલો ને અમારું કલ્યાણ થઈ જાય. તમે કંઈક આશીર્વાદ આપો, અમારો તો ધંધો થતો નહીં, કોઈક ધંધો થાય એવું કરી આલો. હવે સમજવા જેવી વાત નહીં, બાપુને ધંધો થતો હોય બાપુ ફરે ખરા? પણ છતાં મહારાજ દયાળુ હતા કે બેટા, એક વસ્તુ મારા ગુરુ મહારાજે મને આપી છે, જો કદાચ એ વસ્તુનો તું 3 દિવસમાં ઉપયોગ કરી લે તો હું 3 દિવસ જાત્રાએ જાઉં છું, જઈને પાછો આવીશ, પણ ત્રણમા દિવસે બપોર 12 વાગે આ વસ્તુ તારી પાસે પાછી લઈ લે. કે એવું શું છે? એની અલખ જોડી હતી ને, એની અંદરથી એક મોટો પથ્થર જેવો કાઢ્યો, ચમકતો હો, હીરા જેવો. એટલે અમારા ગુરુ મહારાજે પારસમણી આલી. લોખંડને અગાડે ને તો લોખંડ સોનું બની જાય, કંચન બની જાય. જેટલું અડાડવું એટલું 3 દાડા મટી ગયા, તારી પેઢીઓ ન નેઠે એટલું ધન આવશે. પેલા બીજા દિવસે આ ધનનો ઉપયોગ કરવાનું ચાલુ કર્યું પારસમણીનો, અને ફોન કર્યો મહેસાણા જેવી સિટીમાં મહારાજ કે લોખંડ શું? કે 50 રૂપિયા થાય એટલે લેવું છે, એક દાડો વાટ જોવા દે. આખો દિવસ જતો રહ્યો. બીજા દિવસ થયો ને અમદાવાદ ફોન કર્યો કે લોખંડનો ભાવ શું? કે 50 રૂપિયા આવ્યું છે. કે 45 થાય એટલે લેવું છે. બીજો દિવસ જતો રહ્યો, ત્રીજા દિવસનો 12 વાગ્યાનો સમય, જીતુભાઈ, મહારાજને બરાબર આવવાનો ટાઈમ છે ને ઓને ફોન કર્યો હો પાટણ જેવામાં કે બાપુ, આ તો પાટણમાં જે ભાવ હોય લાવી દેવું છે, પણ લાવવું લાવવું ને લાવવું. એટલે ટ્રેક્ટર વાળા ગામના સરપંચ સાહેબને ફોન કર્યો કે તમારું ટ્રેક્ટર લઈને ફટાફટ આવો, આપણે પાટણથી લોખંડ ભરીને આવવું છે અને બધું લોખંડ આજ હોનું બનાવી દેવું છે. સરપંચ આયા કે 2000 રૂપિયા ભાડું થશે. પેલો કે 2000 રોકડા તમને પેલો આલું. પેલા રોકડા 2000 સરપંચ ના આલ્યા ને ટોલું લઈને બેહી રહ્યા ને બરોબર 12 વાગ્યાના સમય ને 15 મિનિટ બાકી હતી, મહારાજ આઈને ઉભા રહ્યા. મહારાજ કે ઉપર ક્યાં નીકળ્યો? કે બાપુ, પાટણ જઉં લોખંડ લેવા. કે ભાઈ, ટાઈમ નહીં, 12 વાગ્યાનો સમય હતો, સમય પૂરો થઈ ગયો. લાય પારસમણી પાછી. કે બાપુ, પારસમણી હાલ મારી પાસે નહીં. કે જઈ જો, ઘરમાં મૂકી છે. આવો બાપુ અડાડી. બાપુને ત્યાં ઘરમાં લઈ ગયો ને, એક મોટી કોઠી આપણે જૂના વખતમાં આવતી માટીની, અનાજ ભરવા માટે કોઠીઓ આવતી. અને આ કોઠીની અંદર ઉપરલા મોઢામાં થઈને નાખી દીધેલી પાછી.
પણ મોય અંદર લોખંડની હતી. પણ મહારાજને કે બાપુ જુઓ, ઓમી અંદર પડી છે, તમે ઊંચા થઈને જોઈ લો. મહારાજ કે આ કોઠી બહારથી લોખંડની લાગે છે, અંદરથી માટીની લાગે છે, તો આ કોઠી તો હોનાની થાવી જોવે કે નહીં? પણ અંદર જોયું ને તો અંદર કોઠીની અંદર જાળા જોમી ગયેલો અને જાળા વચ્ચો વચ્ચે પારસમણી ફસાઈ ગયેલી. કોઠીને ટચ થઈ એટલે મહારાજ કે મૂર્ખા, આ જાળા તો માંથી કાઢવા હતા. એમ આપણે ભજનમાં મહારાજ બધા આવીને બેહા છે ખરા, પણ જાળામાં કાઢતા નથી. તો મહારાજે બીજી હોન કરી કે મૂર્ખા, ઓમાંથી કદાચ જાળા ના કાઢ્યા હોત, પણ આ સરપંચ ટ્રેક્ટર લઈને આવ્યા, ટ્રેક્ટર એ ડાળી હોત તો એટલું તો હોનું થોત. એટલે સંતોને વિનંતી કરું છું, આ મહાપુરુષોને, મહાપુરુષો તો પારસમણી જ આપે છે સાહેબ. ભારતના સંતો છે ને એ તમને પારસમણી આપે, પણ તમે અડાડતા. જો અડાડી તો મહાપુરુષો કે દાનવ માનવ બની જાય આવા સંતોના સંગમાં, લોઢું કંચનમાં. સંતનો સંગ થઈ જાય તો મહાપુરુષો લોખંડ જેવો માણસ હોય ને તો એ મહાપુરુષો કહે છે કે કંચન બની જાય. હમણે જેસલની વાત આવી હતી સાહેબ, કે જેસલ એવો હતો ને લોખંડ જેવો જ હતો, જેને 65 વર્ષ સુધી કોઈ પાપમાં બાકી નહોતું રાખ્યું, 65 વર્ષ સુધી જેને જુલમ કર્યો હતો, એવો અત્યારની ભાષામાં આતંકવાદી કહેવાય. પણ છતાં ભારતની સંત માતા તોરલ મળીને એ પારસમણીનો ટચ થયો અને સાહેબ આ કોઠાથી મોડીને આ કોઠે જાતે જાતે પીર થઈને પૂજાઈ ગયો. એમ મહાપુરુષો કે તમારો શબ્દ છે ને એ નાભીથી નીચે પડ્યો છે, નાભીથી નીચે શબ્દ પડ્યો છે. અને આ કોઠો હોય છે ને આ કોઠો આટલે છે, જો આ કોઠેથી આ કોઠે જાય ને તો પીર તમને થાતા વાર ન લાગે. આરી વાત મહાપુરુષોની છે. પેલા દરિયામાં ન જાતા ને કે ડૂબીને મરી જાવ, હાલ તો ફંચડ્યું છે. અને એ મહાપુરુષો આપણને જગાડી રહ્યા છે, તમે જાગી દો. જુઓ જેની આજ પ્રાણ પ્રતિષ્ઠા થાય સાહેબ, એ ભારતની એક શક્તિ છે જેને ગુરુ મહારાજને સેવ્યા આજ એની પ્રાણ પ્રતિષ્ઠા થાય, જેને જગત જગતની અંદર એના નામનો ડંકો વાગે. તો તમે પૂજન કરો છો, તમે પ્રતિષ્ઠા કરો છો, તો તમારું કોઈ નહીં. આ વાત કેટલે પડી છે એ તો સમજો કે જેને ગુરુ ચરણમાં રહીને ભજન કર્યું સાહેબ, જેનું બે મુખ છે. તમે પૂછજો વાળું ચામુંડ માતાને ભુવાજી, મારે ભુવા જોડે વિરોધ નથી, પણ તમે કહેજો કે ચામુંડ માન જેના વાયરો આવતો કે બે મુખ સન છન છે. સતી માતાના હાથમાં એક નાનું ચકરું બાળક છે. ઘણી વખત હું ભુવન કહું છું કે આ બાળક શેનું છે? કે એ તો કોઈક છોકરાને પકડ્યું છે.
ખબર જ નહીં હોતી. તમને ધૂણવા માટે જો માં આવતી હોય, હે, આ પવનમાં હીરો વેરાટ પવન ચાલુ થતો હોય તો તમને આટલી ખબર ના હોય કે આ મારી માં છે ને હું આને ઓળખું કે ન ઓળખું? હે સાહેબ, બે મુખ ચંડ ને મુંડ નામના રાક્ષસો ભારત ભૂમિની અંદર જ્યારે આયા ને ત્યારે એને બે મુખની વાત કરી છે. હો, એક બારમુખી વાત છે ને એક અંતર્મુખી વાત છે. જો સુધી બારમુખની વાત હોભળશો તો સુધી મેળ પડવાનો, જે દી ગુરુ મહારાજના અંતર્મુખમાં થઈ જાહો ને એ દાડો તમારું કલ્યાણ થાય ને તમારી એ પૂજા થવાનું ચાલુ થાય. આ ચામુંડા એ જ સ્વરૂપ દખલ કર્યું છે. અને સ્વરૂપ જે ગુરુના ચરણે રહીને ભગવાન ભોળિયાનાથનું ભજન કરીને જેને બેમુખ કર્યા ને ત્યારે ચંડ મુંડને જેને સંહાર કરી નાખ્યો. અને એ વાત આપણા સંતો જેમ છે એમ સમજાવે છે, પણ આપણે સમજવા માટે આ ધર્મને સા નહીં. મને દેવુભાઈ ઘણી વખત કીધું હતું સાહેબ, એક વખત મુલાકાત થઈ પણ કીધું બાપુ અહીંયા મૂડી લેવા વાળા છે ને, હે, એ તો કઈડિયા છે મહારાજ, મારે યુવા ધનની ખાસ જરૂર છે. કારણ કે આવનાર પેઢીની અંદર જે વાત ફેલાવી છે ને, જે ધર્મનું ઉજાગર કરવું, આ ભારત ભૂમિનું રક્ષણ કરવા માટે હું દરેક જગ્યાએ મહારાજે સુંદર વાત કરી કે આપણો એક ભારતનો ગુજરાતનો એક ઘડવૈયો સાહેબ દિલ્હીના રાજ ઉપર રાજ કરતો હોય, હે, ધર્મને સાચવતો હોય અને એ બેઠો બેઠો તમારી મદદ કરવા માટે તૈયાર થઈ જતો હોય તો તમે હોય થોડું ઘણું ન કરો? હે, કેમ કે ત્યાં બેઠો બેઠો દુનિયાના છેડે ફરતો હોય પણ એની ચિંતા હોય. અમને એક વાતનો આનંદ છે સાહેબ મોદી સાહેબ માટે, કેવો કે આજ કોઈ ગરીબની એવી પરિસ્થિતિ હોય અને કોઈ સામાન્ય એવો રોગ લાગુ પડી જાય મહારાજ, અને એને રોગના દવા કરવાના પૈસા નથી, તો દિલ્હી બેઠો બેઠો ડાયરેક્ટ ઓનલાઈન તમારા ખાતામાં 10 લાખ રૂપિયા આયુષ્માન કાર્ડમાં આવે, દવાખાનામાં તો સગવડ મળી રહે, તો એને શું ચિંતા નથી? તમે એને સમજો. અને એ વાતમાં આપણે બધાને સાથે રહેવાનું છે કે ભારતનો ધર્મ કયો હચવાય છે. જેને જેને ભારતના નાનામાં નાના વ્યક્તિમાં દયા રાખી અને એનું સરળ જીવન બનાવવા માટે પ્રયાસ કરે છે ને એની સાથે રહેજો. મારે કોઈ ભાજપ કોંગ્રેસથી કોઈ લેવા દે નહીં. આ તો ભાજપ કોંગ્રેસ આજનું નહીં, અનાદિનું છે. પેલા દેવો દોનવો હતા, અત્યારે ભાજપનો કોંગ્રેસ છે, બીજું કોઈ છે નહીં, ખાલી નોમ બદલાણા છે. પણ જે સંતોની વાત છે ને એ બહુ ઊંચી છે સાહેબ. ખૂબ સુંદર વાત કરી હતી કે આપણે વૈકુંઠ જવું, નરા વંશ રૂડું મારા વૈકુંઠમાં. આ મનુષ્યનો અવતાર મળ્યો છે ને વારંવાર આપણને મળવાનો નથી. મનુષ્ય અવતાર મળ્યા પછી જાણવાનું છે. ખૂબ સુંદર વાત, એક જોર મૂક્યું છે વાત ઉપર, શબ્દ ઉપર મહારાજે કે ક્યોથી તું આવ્યો છે ને ક્યો તું જવાનો, ઉપાય શોધી લે તું એનો. સદગુરુ તને પૂરા મળી જાય તો ઉકેલ પાડી દે તરત.
મળી જવા જોવે સદગુરુ હો, ગોતવા જવા જ નહીં જડે, પણ મળી જાય. તમે પાત્રતા નતા આવે. એ હરજી ભાટી જ્યારે સાહેબ ગાયો બકરા ચારતો તો, ઘેટા બકરા, અને ભગવાન એ રામદેવ પીર અલખ ધણી ગોતતો ગોતતો આયો. એ હરજી, દૂધ પીવું છે, પાવે છે? કે બાપા, બધી આ બકરીઓ છે એ તો જોનડીઓ છે, આમાં દૂધ ન આવે. કે તું દોતો ખરી. જો વચનમાં વિશ્વાસ રાખો. કેવું?